હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છે. જો સવાર પડી ગયું છે ને સવારમાં વહેલા વહેલા અમે નાસ્તાને એવું કરવા માંડ્યા છે, એટલે બહુ વહેલું નથી, મોડું જ છે. અત્યારે તો આઠ વાગ્યા છે. અને જો એક સાઈડ ચા બનાવું છું, એક સાઈડ દૂધ બનાવું છું અને એક સાઈડે પરમના પપ્પા કે વઘારિયા ખાવા છે, એટલે એના હાટું રોટલીના વઘારિયા કરું છું. અને એ અત્યારે માથું બાથું ઓળાવે છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એ હોતે. તો જો કરી છે. આજનો VLOG થોડોક મોડો આવશે, કેમ કે થોડોક VLOG કાલ નહોતો ઉતરો એટલે કા
થોડોક જ મિત્રો બે દીના ભેગા આવી છે.
હવે બે દિવસના એકારે ભેગા નાખી દેવું.
કાલ ક્યાં રાતે ઉતારવા જ દીધો પરમ.
કાલે પરમ બહુ પછી તોફાન કરવા મળ્યો હતો ને એટલે VLOG નહોતો ઉતરો, એટલે બે દિવસના ભેગા એકારે કરી નાખશું VLOG.
નહીં છે ઊંચો ઊંચો ઊંચો. હા, તો મોટું આવે, નકર ઉઠા કપાય છે. બોલ. ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દીપાલી બનાવે છે ચા. તારીખ કેટલી થઈ છે આજ? તેર છ બે હજાર ચોવીસ,
હાલો ચા પીવા.
ગુરુવાર. ગુરુવાર છે ને આજે? તેર છ બે હજાર ચોવીસ ગુરુવાર.
ગુરુવાર છે.
ચાલો દોસ્તો, સવાર સવારમાં શિરામણ કરવા દેવનું. ને કાલો સાંજે બ્લોગ બનાવવા ન દીધો, પરમ તોફાન કરતો હતો તે,
મારે આમ છે, તમારે આમ.
એટલે છે ને દોસ્તો, આજનો ને કાલનો કાલનો બ્લોગ આજનામાં હું નાખી દે, બે દીનો ભેગો કરવો જો તો એ મેર આવી છે. કાલનો નથી બેનો. અને આજ ગુરુવાર છે, આજ બટુકભાઈ ફોન આવે, જઈ આવું છે ને
હા, તો આજે પરમને એક માનતા છે મારા નણંદના છોકરાને, તો આજે એ માનતા ઉતાર નાખીએ અમે હોતે. માનતા તો હજી પરમને ઘણાને બધાને છે, પણ જેમ જેમ બધા બિચારા કહેતા જાય એ પ્રમાણે માનતા ઉતારતા જાય.
રાતે ભાઈ ખેલ કર્યા. હા હા, બહુ તોફાન કર્યા પરમે.
પરમ કંઈક કંઈક તોફાન બહુ કરે છે પરમ અમારો. એમ પપ્પા બહાર લઈ ગયા તોય તોફાન કરતો હતો, એવું છે પરમ.
સાઈઝનો મસાલો ન બનાવવા દીધો. અમે બે મહિના પરિયાણ કરી સાઈઝનો મસાલો બનાવવાનો બનતો નથી.
હા, કે દિવસનો કઈ છે છાશનો મસાલો બનાવો, છાશનો મસાલો. એમાં એવું છે બની તો જાય, પણ પરમને રાખવા વાળું કોઈ ન હોય તો પરમને રાખવા વાળું હોય તો તમને બધાને છાશનો મસાલો બતાવો છો તો એ તમને કઈ રીતે બતાવવો, એટલે એ મેળ ન આવે.
હવે એવું મને એવું લાગે છે
ચોમાસું આવી જાય.
ત્યાર લેવો જો બનશે તો નહીં કે.
ના ના, બનાવી તો ખરી જ. અને એક કેરીની ગોઠલીનો મુખવાસ બનાવો છો તે એમાં ગોઠલા ભાંગવાનું બાકી છે, એટલે કંઈક એનું કરશું. હજી વરસાદ આવે પેલા એની બનાવવો પડશે ને, નકર એ પછી નહીં થાય.
હા, ગોઠલા જો અમે હુકવી છે કેરીના પાયરે પલ્લે નહીં પેલા.
અને આજે પરમની માનતા ઉતારવા જવાની છે. આજે ગુરુવાર છે અને મામાદેવનું મંદિર છે અહીંયા દુખિયાના દરબાર પાસે. ત્યાં પરમની માનતા છે. મારા નણંદના ભાણિયાએ કરી હતી પરમની માનતા, એટલે ત્યાં અમે જવાના છે એને માનતા ઉતારવા જવાના. જો બની શકશે તો તમને ત્યાંનું મામાદેવનું મંદિર બતાવશું અમે, મામાદેવનું સ્થળ. એમાં એવું છે, ત્યાં જે રોડનું હાલતું હતું ને કામ, એમાંથી મામાદેવનું જે મંદિર હતું ને એ કાઢી નાખ્યું છે. પણ હવે કી સાઈડ પાછું હું રાખ્યું છે ને એ નથી ખબર. એટલે મારા નણંદ નણંદ તો નહીં હોય, પણ મારા નણંદોયાને મારા નણંદનો ભાણિયો હશે તો હાંજકના અમે જવાના છે. પરમની માનતા ઉતારી નાખી. પરમની માનતા બહુ બધા જાજાને છે, હજી હજી ઘણાયને છે. જેમ જેમ કે એમ ઉતારતા જઈશ પરમની માનતા. એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તો તમને મામાદેવનું મંદિરના દર્શન કરાવશું.
હેલો દોસ્તો, કેમ છો? ચાલો આપણે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ વાગી ગયા છે. ચાલો મારા ભેગા ઓફિસે. અહીંયા આપણા દ્વારકાધીશ માતાજી. અને જો બહારનો નજારો કંઈક આવો છે આજે, તડકો દેખાતું હોય તો તમને ફૂલ તડકો છે. સામે રોડ ગેટ, ત્યાંથી રોડ લાગી જાય મેન. અહીં નાસ્તા પાણી થઈ ગયા છે અમારે.
નાસ્તા પાણી થઈ ગયા.
અમે હવે બપોરે જ નહીં જમવું પડે, નાસ્તા થઈ કેમ?
ના ના, બપોરે જમવું જ પડે ને, થોડું એક હારે બધું જમી લેવાનું હોય.
એક બે કીધું ત્યાં સવારનું બપોરનું ભેગું ખાઈ લીધું છે.
નાસ્તો નાસ્તા જ જઈએ, જમવાનું જમવા જ જઈએ હોય. એવું હોય એક હારે બધું ભેગું કરી લીધું હોય.
તો બે ટાઈમ બે ટાઈમનું તો ખાઈ લે તો હાલે ને, એમ હું તને કહું છું.
બે ટાઈમનું કોઈ ખાય જ ન હોય. બધા એમ કેમ બે ટાઈમનું ખાઈ લે, કોઈ ખાય જ ન હોય.
ના, એ ઘણાય માણસો હોય ખાઈ લે, તને શું ખબર ન હોય?
ઈ એવું ન હોય, ઈ માણસોને એવી રીતે રહેવું હોય, એવી રીતે ઓલી કેમ શું કહેવાય, શરીર ઘટાડે શું કહેવાય, હા, ઈ ડાયટિંગ કરવી હોય ને એટલે.
ડાયટિંગ.
એવું
એને થોડું પણ તો ડાયટિંગ કહેવાય, બે ટાઈમનું આયરે ખાઈ એને.
પણ એ નો ખાતા હોય એટલું બધું. તમે ભલે એમ કહો કે એટલું બધું ખાતા હોય, એટલું બધું ખાતા જ ન હોય.
એટલે ઘણાય લોકો એવા છે બે ટાઈમનું આયરે ખાઈ લે, તું નહીં માનવા દે મારી વાત.
તમે ખાઈ શકો?
હે, હું તો બે ટાઈમનો એક ટાઈમનો નહીં, એ ટાઈમ ટુ ટાઈમ જ ખાવાનું.
તમે ખાઈ શકો બે ટાઈમ? તો પછી બસ, એટલે બધા સરખા ન હોય ને, ખાવા વાળા અલગ અલગ માણસો હોય.
એટલે ભાઈ આ નહીં માને હવે.
ક્યાંથી માને? તમે વાત કરી.
સારું સારું હોય તો માણસો બે ટાઈમનું ભેગું ખાઈ લે છે.
ઈ માણસો પર ડિપેન્ડ કરે. પેલાના માણસો એમ રીતે ખાઈ લેતા બિચારા, કેમ કે કામ એવું બધું હતું. અત્યારના માણસો ખાઈ નથી શકતા એટલું બધું. ક્યાં ખાઈ શકે?
તે ખાધું કે નહીં એ કે બીજું ગયું ઘેરે.
ના, મેં ખાધું પણ એટલું બધું બપોરનું મેં કઈ નથી ખાધું. હવે બપોરે ખાવા જોવે.
કાંઈ નહીં, સારું હાલો દોસ્ત, આને યાર કોણ અત્યારે અત્યારમાં મગજમારી કરે, એના કરતાં આપણે ઓફિસે વહી જઈએ આપણા ઠેકાણે ધંધે. હાલો મહિલા પછી બ્લોકમાં કન્ટિન્યુ રહેજો દોસ્તો.
મારે જોઈ ચા. મને તમે ચા દઈ એટલે જમવાનું ન જોઈએ, મારે ચા પીવા જોઈએ.
તો ત્રણ ટાઈમ ચા પી લીધી તો સવારે બપોર નાહીને તો જમવાનું બનાવવું જ નહીં.
એટલે એમ તો એવું નથી ભાઈ, આપણે એવું લાગે કે બપોર આપણે નથી જમવું તો આપણે થોડોક ચા બા પી લઈએ તો આપણે જમવાનું એવું નહીં. એમ હાવ આપણે એમ ન કે ચા પીધા કરી જમવાનું એટલું બધું ન હાલે.
તો હા, તો હવે એક કામ કરજે, આજ બપોર મારું એકનું જ જમવાનું બનાવી દે, તારી ચા બનાવી લીધી.
એક હાટું હું તો જમવાનું કરું, તમે ચા પી લેજો.
તો હું બહાર, હા હું નહીં, મારે ચા નથી પીવું, હું ને મારી રસોઈ ન બનાવતી કોઈ નહીં, રેડી, હું બહાર ખાઈ લઈ, તું ચા પી લેજે, હાલ છે ને તારે.
તમે ખોટું બોલો, તમે બહાર ખાવ નહીં, કાંઈ કરો નહીં. એમ કે રસોઈ બનાવી નથી હજી એમ કયો તમે ફોન મોડું થાય તોય તમે કયો છો.
સારું હાલ, મારે મોડું થઈ છે, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, પછી મળ્યા.
જો પરમના પપ્પા ઓફિસે વીએ ગયા છે, આપણે રૂટિન કામ કરવા મળી. અત્યારે વાસણને એ ઉટકવાના બાકી છે, વાસણને ઉટકી નાખું. પરમ હું તો છે ત્યાં કામ કરી નાખી, નકર પરમ હારો હાર ચોકડીમાં આવે કામ કરવા, આપણે કરવા લાગે કામ. તો બધા મહેમાન વૈયા ગયા છે એકારે, એટલે ગમે નહીં ને. કાલ પરમને બ્લોગ ઉતારવા જ નથી દીધો, કેમ કે એ રહેતો નહોતો, એને ગમતું નહોતું. એને પપ્પાને કીધું બહાર લઈ જા, બહાર લઈ જાય, પપ્પા બહાર લઈ ગયા તોય રહેતો નહોતો. પછી ઘરે લઈ આવ્યા ને તોય રહેતો નહોતો, એટલે એમ કરતો હતો. એટલે બધા જો આરું હતી ને તો રહીમાં કરતો, આરું વહી ગઈ એટલે હવે એને ગમતું નથી, એટલે એવું કરે. મહેમાન આવ્યા હતા તો મને ગમતું નથી જો કે એકારે બધા મહેમાન આવ્યા હતા, ભાઈની આવ્યા હતા, ભાભી આવ્યા હતા, પપ્પાની આવ્યા હતા, અને નિશાની પછી વયા ગયા. ભાઈની તો શનિવારે આવ્યા ને રવિવારે રાતે વયા ગયા હતા એ હોતન. અને પપ્પાની તો એને કામ હાટું થઈ અહીંયા રવિવારે આવ્યા હતા, તો પાછા સવારે આવ્યા ને સાંજે ને સાંજે પાછા બેસી ગયા હતા. એને કાકાની બધા હતા હારે વયા ગયા હતા. હવે જો એ પરમ હું તો છે ને તો ફટાફટ પહેલાં કામ કરી લઈ. અને જો અમારો VLOG આજે થોડોક, કાલનો VLOG થોડોક મોડો આવશે, કેમ કે ઉતરો નહોતો શૂટ, એટલે નહોતું થયું. એટલે જો મને હજી એટલું બધું શૂટ ઉતારતા ફાવતું નથી, ક્યારેક થોડુંક થોડુંક ભૂલ થઈ જાય તો સ્વીકારી લેજો, અને કાંઈ પણ ભૂલ હોય તો તમે તમે કમેન્ટ કરીને કહેજો.
હેલો દોસ્તો, આપણે ઓફિસેથી ઘરે આવી ગયા છીએ અને પરમભાઈ અહીં રમે છે, જો એને ઉપર ચડવું છે. અને દીપાલી રસોઈ બનાવી નાખી. દીપાલી રસોઈ બનાવી નાખી છે? ચાલો હાલો, નવમાં નવમાં દસ મિનિટની વાર છે, જમી લઈ કા દીપાલી? થઈ થઈ ગઈ છે ને રસોઈ? સારું જમી લઈ. અહીંયા જો ભાઈએ પરાક્રમ કર્યા તો એ કરે છે પરમભાઈ પોટી પોટી, એની મમ્મી પોતા મારે જ નથી. કેરી બહુ ખાધી ને, કેટલી કેરી ખાધી દીપાલી? બે બે કેરી આખો દિન ખાઈ ગયો છે. હા હા, એને શેટીએ ચડવું પછી શેટીએ જો ઓતરાણું જો હું થઈ ગયો. દોસ્તો વિડીયોને લાઈક કરો કે આપણા વિડીયોને શેર કરો, લાઈક કરો. હું હાલે તે બીજું જો આવી જાય આગળ જમીન પછી કન્ટિન્યુ કરી બ્લોગ. કા દીપાલી, આજે ઓલું બનાવવાનું છે?
આજે દીપાલી જો છાશનો મસાલો બનાવે તો મેલશું આમાં વિડીયોમાં. કા પરમભાઈ કરવા દે તો હજી અમારે એ પેલા હોય વયસમાં તો.
હા, હજી તો છે નીચે તો
હા, વયસમાં તો મોટો છે પરમભાઈ.
ઈ સૂતો હોય ને તો વાંધો ન આવે, જાગતો હોય ને તો કાંઈ કરવા ન દે.
કરો ખાવાય ન દે,
ભગવાનના દિવેટિયાથી રમકડાથી રમતો હોય
ખાવાનું તો ન્યા, કામનું તો ન્યા રહ્યું, જમવાય ન દે એમ કે રાખતો હોય તે.
તો.
સાબુના બાંધાની ગાડીઓ કરે જો ની.
હવે બસ, આવો ચૂપ થઈ જાવ, હાલો.
હારું હાલો, થઈ ગયા તાર પોતા પોતા.
હા, હાલો.
સારું હાલો દોસ્તો, જમી લઈએ તો જમીન પછી મહિલા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. એ જો દીપાલી એ છે ને અંધારા પડશે, દેખાય તો દેખ. ઘી બનાવ્યું છે, મલાઈનું છે ને, મલાઈનું ઘી બનાવ્યું છે.
હા, અને આ છાશ હોય, છાશ સરસ થઈ હો મલાઈની, કે જેવી તેવી છાશ ન હોય.
સાઈઝમાં પણ આમ કરવું પડે એમ છે. આ જામી ગઈ છે, ઓલી આવી છે ઉપર આવીશ.
તો આ છાશ આપણે જે પીધી ગયા છે એટલે થોડીક છાશ બનાવી એટલે એમનામ જ હોય, પછી થોડી થઈ જાય.
ઠીક, સારું હાલો. હાયલા રાખે ઘી, લેવું ન પડે કા, ક્યારેક લેવું પડે.
હા, એટલે થોડું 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 ખાયા કરે.
હા સારું હાલો દોસ્તો, જમી લઈ. રસોઈ બની ગઈ છે.